હેલો નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. અત્યારે ઘેટા બકરામાં કોઈ ગોવાળ નથી, ઘેટા બકરા રેઢા ચરી રહ્યા છે. તમને ઘેટા બકરા જે બેઠા છે એના વીડિયો તમને બતાવું છું, જોઈ લો મિત્રો. હાય મિત્રો, ઘેટા અને બકરા બેઠા છીએ. અત્યારે ચરતા પણ નથી અને વરસાદ પણ નથી આવતો, એટલે ઘેટા બકરા વરસાદની રાહ જોઈને બેઠા છે. મસ્ત વાતાવરણ છે મિત્રો, વૃક્ષો પણ છે જંગલ વિસ્તારમાં. ઘેટા બકરા બેઠા છે મિત્રો. વીડિયો સારો લાગે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરજો.